તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. કેમ છો આ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો આપણે મોડાસા ટીમ લઈને આવ્યા હતા અને થોડો ટાઈમ હતો આપણી પાસે, તો અમારા બધા જે ખેલાડી બહેનો છે ને એમને લઈ અને શામળાજી દર્શન કરવા માટે આવ્યા છીએ. અને મારી પાછળનો તમે નજારો જુઓ, એકદમ ડુંગરવાળું વાતાવરણ અને ડુંગરવાળો એરિયા છે, તો બધાને બહુ મજા આવવાની છે. બધાની મારે આવવાની ઈચ્છા નથી, પણ આ લોકો બધા કે અમારે જવું જ છે એટલે આવ્યા છીએ. તો તો એમની ઈચ્છાને માન આપી બધાને લઈને આવ્યા છે. આવું તો ને તમારે? હા, જો આ બિચારા કોઈ દિવસ શામળાજી જોયું હતું? નહોતું જોયું ને? અમે તો એક વખત આવ્યા હતા, જેમાં જૂની આપણી પ્લેયરો છે, એક વર્ષ પહેલાં જ્યારે અહીંયા રમવા આવ્યા ત્યારે આવ્યા હતા દર્શન કરવા, પણ જે નવા છે એ લોકોએ જોયું નહોતું. શું કહેવું જાનવી, તમે જોયું હતું? જાનવીને આવેલા હતા, આપણે એમની સાથે વાત. કેવું કિંજલબેન? કિંજલબેન તમે આવેલા અહીંયા? નહીં આવેલા? તમે નતા આવ્યા? જગાભાઈ? જગાભાઈ નતા આવ્યા. કોણ બીજું? અનિતા નહીં આવેલી, અંજુ નહીં આવેલી, કોમલ આવેલી, એ પાણી પીવા એ પણ નહીં આવેલી, ને એક આ પણ નહીં આવેલી. જો ઊંઘમાં છે હજુ.
હા ને.
આ નહીં આવેલી, આ નહીં આવેલી. બાકી જો અમે ડુંગર કેવા લાગે સાચું બોલો? હા, મસ્ત લાગે ને? એ બાજુ પણ ડુંગર છે અને સૌથી સુંદર એ ડુંગર ઉપર ટાવર દેખાય ને એ મસ્ત લાગે. ચલો હવે આપણે આગળ વધીએ બજારમાં. તો ભાઈ શામળાજીની બજારમાં કેવા આનંદ લૂંટે તમે જુઓ ખાલી. એ બંગડીયાની દુકાન જોવે છે ને ઓઢણીઓની દુકાન જોવે છે ને. હે અનિતા, તું શું હોતે? હા, કંઈક તો ગોતે છે તું. જો મારી પાછળ બધા આમ જોવે ને તેમ જોવે. હે કિંજલ? સુનીતા કાં છે? સુનીતા? હા, જો ભાઈ શામળાજી બતાડી દીધું આજે બધાને. ચલો હજુ તમને ભગવાનના દર્શન પણ કરાવવાના છે. વિડીયો તમે અંત સુધી જોજો. અમે દર્શન કરીશું, તમને પણ કરાવીશું. તમે આમ તો છે ને ક્યારે અહીંયા આવીને દર્શન કરશો અમને કંઈ ખબર નથી, તમને પણ ખબર નહીં હોય, પણ આજે તમને દર્શન કરાવી દઈએ. જો સામે સરસ મજાનું મંદિર છે, બહારથી કંઈક નજારો આ રીતનો છે. બહુ જૂનું મંદિર છે. આ બાજુ પણ મંદિર છે મહાલક્ષ્મીજીનું, ત્રિલોકનાથ વિષ્ણુ ભગવાનનું મંદિર છે શામળાજીનું, અને મેન મંદિર આ છે. આ બહુ ઐતિહાસિક મંદિર છે મિત્રો. અને તમે જો જબરજસ્ત નજારો અહીંયા, ચારે બાજુ પહાડ અને વચ્ચે મંદિર. અમારી ટીમ મંદિરના દર્શનનો આનંદ લઈ રહી છે. તમે જુઓ ચારે બાજુ સરસ મજાનો નજારો.
મિત્રો, તમારા બધા પાસે માફી માગવાનું થાય છે, કેમ કે મંદિરની અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી, એટલે તમને દર્શન કરાવી શક્યા નથી અમે. પરંતુ બહારથી મંદિરનો દર્શન તમે કરી લેજો અને મનથી મન ભગવાનના દર્શન થઈ ગયા એવું માની લેજો. કેમ કે એનો જે નિયમ છે કે મંદિરની અંદર કોઈએ ફોટોગ્રાફી કરવાની નથી, તો એ કારણથી અંદરથી હું તમને ભગવાનનો ફોટો તમને બતાવી શક્યો નથી, તો માટે બસ તમે માની લેજો. પાટણ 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 પાટણમાં ઉંદરા.
પાટણની.
તો બધા દર્શન કરીને આવ્યા છે, મંદિરની સામે ઊભા છે. તમે મંદિર જુઓ, જબરજસ્ત મંદિર છે, બહુ જૂનું છે, ઐતિહાસિક મંદિર છે અને એની શોભા પહાડો વધારી રહ્યા છે ચારે બાજુ. તમે જુઓ એમાં કેવી ખરીદી કરે તમે જુઓ ખાલી. તો જો મિત્રો, ભગવાનના દર્શન કર્યા, બજારમાં બહુ બધા ફર્યા. સુનિતાબેન શું લાયા બજારમાંથી? હા, કંઈક તો લાયા તમે. શું લાયા કહો?
કઈ નહીં લા.
લાયા લાયા કંઈક તો લાયા. સુનિતાબેન છે ને એમની મમ્મી માટે બંગડી લાયા છે, પણ બતાડતા નહીં અત્યારે, શરમાય છે. ને બધા જો ડેપોમાં બેઠા છીએ, પાછા મોડાસા જવાનું છે, એટલે કઈ બસ છે જોવી પડશે. નહીં નહીં નહીં, આપણી નહીં. બધાને ભૂખ લાગી છે. શામળાજીના બસ સ્ટેન્ડમાં બેસી અમુક તો બેઠા છે, અમુક તો ઊભા ઊભા ચાલુ કર્યા પડીકા ખાવાનું. જો હમણાં છુટ્ટી આપેલી છે પડીકા ખાવાની, એટલે બધા મજા. સંગીતા શું લેવા ગયા હતા? હા, બંગડી લેવા ગયા હતા?
લે એ ચકલી કેટલા આલુ? ઓહો, આલુ સો રૂપિયાનું લે લે. તમારે ફટ લઈને કાઢ્યા હું જોઈ કહેવાય. ફટ લઈને ના કાઢો પેલા આવું ઓછો ભાવ.
પૈસા બહુ વાપરે.
હા, એમે તો ના ખબર ઓલી. ઓછો ભાવ
મેં કમે હે ને ઈ કે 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 ચાલીસ રૂપિયા ને ખીચે ના, મેં કીધું પચાસ રૂપિયા બે લઈ લેવા.
ઈ પચાસ રૂપિયા લાવે પણ આપણે શેના લી?